જવાન જય કિસાન. આજે હું, મા જગદીશભાઈ અને મિત્તલબેન ચોળીમાં ઓટો મારવા આવ્યા હતા, તો આવીને જોયું તો અમારે ગ્રો કવર હટાવ્યું હતું મરચાં અને ગલગોટા વાવવા, તો ગ્રો કવર માથે ધૂળ નથી નાખી સાઈડમાં, તો હવે ગ્રો કવર બધું પડી ગયું છે. તો જગદીશભાઈ અને મિત્તલબેન લગાવી રહ્યા છે અને ચોળીને લગભગ 10 દિવસ પૂરા થઈ ગયા છે. મિત્તલબેન ઉભા રહો, ચોળી બતાવી છે. મિત્તલબેન પાછું કરો. અમારે મિત્તલબેન ચોળી બતાવશે. મસ્ત ચોળી ઉગી છે અને ગલગોટાનો આંતરપાક પણ કરેલો છે અંદર. અને પેલી સાઈડ મરચાં છે, એ પણ તમને બતાવું. પેલી સાઈડ આપણે મરચાં અને ચોળીનો આંતરપાક કરેલો છે, તમને બતાવું. આ છે ચોળી અને મરચાં આંતરપાક કરેલો છે. અમે મરચાં બા સદારામ નર્સરીમાંથી લાવ્યા છે અને ક્વોલિટી પણ બહુ સારી છે અને બધા મરચાં ચોંટી પણ ગયા છે. હવે આપણે નીંદામાં નીકળી ગયું છે, તમને બતાવું. જુઓ, ચોળીમાં નીકળ્યું છે અને મરચાંમાં હજી નીકળે છે. તો હવે અમારે થોડા દિવસોમાં નિંદામણ પણ કરવું પડશે અને જો તમારે પણ પાકમાં નિંદામણ થાય તો તમે પણ નિંદામણ કરી લેજો, કારણ કે એ નિંદામણ કરીએ તો ફ્લાવરિંગ પણ બહુ સારું થાય છે અને પાકને નુકસાન પણ ઓછું થાય છે. લોકો પૂછતા હોય છે કે ગ્રો કવરથી શું ફાયદો થાય, તો આપણે જગદીશભાઈને પૂછીએ કે ગ્રો કવરથી શું ફાયદો થાય. તો જગદીશભાઈ, ગ્રો કવરથી શું ફાયદો થાય?
જય કિસાન મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે ગ્રો કવરથી શું ફાયદો થાય, તો પહેલાં તો આપણો જે દવાનો ખર્ચો હોય એ દવાનો ખર્ચો બચે અને બીજો કે ચોળી અથવા તો બીજો કોઈ પણ પાક કરેલો હોય શાકભાજીનો, તો એની અંદર વિકાસ બહુ સારો થાય, ગ્રોથ બહુ સારો થાય અને ફ્લાવરિંગ બહુ સારું થાય. અને આ ઠંડીની સિઝનમાં આ તમે જોઈ શકો છો, અમે ચોળી વાવેલી હતી, બધે દોણે દોણે ઉગી ગઈ છે. અને આ ઠંડીના કારણે આપણી જે પાક હોય એ ઉગવામાં થોડોક કાઠું રહે, એટલે એના માટે ગ્રો કવર લગાવો તો આપણને પાકમાં ઉગવામાં નુકસાન જે આવે એ નુકસાન નથી આવતું અને બીજું રોગ ઓછો આવે આની અંદર. તો તમે પણ ગ્રો કવર લગાવો અને જે આપણો દવાનો ખર્ચો અને બીજી મજૂરી જે થાય એટલા પૈસામાં આપણું ગ્રો કવર આવી જાય. અને આ ગ્રો કવર જો તમે સાચવો તો આ 3થી 4 વર્ષ ચાલે છે અને સારું રહે છે ગ્રો કવર.
આપણે ગલગોટા અને મરચાંને લાયા હતા તો તેની ટ્રેઓ મજૂરોએ વચમાં નાખી હતી. તો હવે અમારા જગદીશભાઈ ભેગે કરે છે. જગદીશભાઈ, કેમ છો?
રેડી રેડી.
પેલી મકા મિત્તલબેન પણ ગ્રો કવર ઢાંકી રહ્યા છે. તો જુઓ, કૂતરા અને ગલોડિયા કેવું નુકસાન કરે છે. અમારે ગ્રો કવર ફાડી દીધું હે. ઝાટકા મશીન બાંધેલું એ પણ ગ્રો કવર ફાડી દે. અમારો તો કૂતરા ખૂબ હે એટલે આવી જાય છે.